સૌ વાલા મિત્રોને જય સિયારામ, સૌને નમસ્કાર. તો આજે ફરીથી હું Dushyant pathak આપની સેવામાં એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાત કરવી છે મારે આજનો ઉપાય એ વિષયની અંદર ચૌદ જૂન બે હજાર પચીસ અને શનિવારના દિવસની. તો ચૌદ જૂન બે હજાર પચીસ અને શનિવારનું પંચાંગ કહે છે કે ઉત્તરાષાઢા નક્ષત્ર છે, બ્રહ્મયોગ છે, મકર રાશિનો ચંદ્ર અને વૃષભ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો રાહુકાળ સવારે દસ અને છેતાલીસ મિનિટથી શરૂ થશે, બાર અને સત્તાવીસ મિનિટ સુધી છે. અને યમઘંટ મધ્યાહન કાળે એટલે કે બપોરે ત્રણ અને પચાસ મિનિટથી સાંજે પાંચ અને એકત્રીસ મિનિટ સુધી ચાલશે. આ બે અશુભ સમય છે, એમાં કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. કોઈ શુભ કાર્ય, સારું કાર્ય કરવા માટે તમારે બહાર બી જવું હોય તો આ ટાઈમને તમારે એવોઇડ કરવો જોઈએ. કોઈ શુભ કાર્ય કરવાની ઈચ્છા હોય, કોઈ સારું મુહૂર્ત લઈ લો, અથવા અભિજીત અભિજીત મુહૂર્ત એ બપોરે બાર વાગ્યાથી ને બાર ને ચોપન મિનિટનું અભિજીત મુહૂર્ત છે, એમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો. તો વાલા મિત્રો, ચૌદમી જૂન બે હજાર પચીસ અને શનિવારના દિવસનો હવે હું તમને ઉપાય આપું છું કે કયો ઉપાય કરવાથી આપણા ગ્રહો બેલેન્સ રહેશે. તો વહેલી સવારે સ્નાન કરવાનું છે અને સ્નાન કરતી વખતે અત્તરના પાંચ ટીપા અત્તરના પાંચ ટીપા તમારે નાહવાના જળમાં ઉમેરી દેવાના છે અને એ અત્તરવાળું જ પાણી નાહવાનું છે. સ્નાન કર્યા પછી તમે જ્યારે બહાર આવો ત્યારે સરસિયાના તેલના તિલક તમારા ડાબાને જમણા પગના અંગૂઠાની નીચે કરવાના છે. આ બીજું કાર્ય. ત્યાર પછી ત્રીજું કાર્ય તમારું એ છે કે તમે અઠ્યાવીસ આંકડાના ફૂલ, અઠ્યાવીસ સફેદ આંકડાના ફૂલ લઈને તમારે હનુમાનજી મંદિરે જવાનું છે અને હનુમાનજી દાદાના મંદિરે જઈ એ અઠ્યાવીસ આંકડાના ફૂલ વારાફરતી શ્રી હનુમાનજી દાદાની સમક્ષ મૂકવાના છે.
અને જ્યારે એક એક ફૂલ મૂકો ત્યારે તમારે ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા આ મંત્ર બોલવાનો છે. આખો મંત્ર બોલતા ના આવડે તો ઓમ હનુમતે નમઃ બસ એટલું બોલશો તો પણ ચાલશે. અઠ્યાવીસ ફૂલ મૂક્યા પછી ત્યાં જ ઊભા રહીને હનુમાન ચાલીસા બોલવાની છે. દર્શન કરીને પરત ફરવાનું છે. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને ત્યાર પછી એક કાગભૂષંડી રામાયણજીનો પાઠ દાદા સમક્ષ અર્પણ કરવાનો છે. જો સમયની અનુકૂળતા હોય તો તમે સુંદરકાંડનો પાઠ કરી શકો. તો આટલું કાર્ય શનિવારનું છે. રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવાનો છે. આ બધા જ માટે જે લોકો ઉપાય કરે છે તેમના માટેનો આખો ઉપાય છે આખા દિવસનો. આજના દિવસે પેલો લોખંડનો સિક્કો જે ખિસ્સામાં રાખવાનો છે તે મેં બોલ્યો નથી એટલે રાખતા નહીં. જેનો જન્મ દિવસ ચૌદમી જૂન બે હજાર પચીસને શનિવારના દિવસે છે તેવા લોકોએ સરસિયાનું તેલ, કાળા અડદ, આ બે વસ્તુ શનિ ભગવાનના મંદિરે અથવા હનુમાનજીના મંદિરે અથવા મહાદેવજીના મંદિરે શનિવારના દિવસે સાયંકાળે દાન કરવાનું છે. સારું પરિણામ મળશે. અને જેની મેરેજ એનિવર્સરી ચૌદમી જૂન બે હજાર પચીસ શનિવારના દિવસે છે તેવા લોકોએ વહેલી સવારે બંને જણાએ સ્નાન કરી ભગવાન શિવ પર જલ, દૂધ, દૂધની અંદર કાળા તલ મિશ્રિત કરી ભગવાન શિવ પર મૃત્યુંજયના મંત્ર સહિત દૂધ વાળો અભિષેક કરી ત્યાર પછી ઘરે આવી પોતાના માતા પિતાને ચરણ સ્પર્શ કરી અને માતા પિતાને જ વસ્ત્રનું દાન કરવું જોઈએ, ભેટ ધરવી જોઈએ. જો માતા પિતાને વસ્ત્રની ભેટ ધરશો, એના ચરણ સ્પર્શ કરશો તો આખું વર્ષ ઉત્તમ પરિણામ મળશે. જેના માતા પિતા હયાત ના હોય તો તેવા લોકોએ કોઈ પણ જરૂરિયાતમંદ વૃદ્ધને વસ્ત્રનું દાન કરવું જોઈએ અને પોતાના માતા પિતાની છબીના પ્રણામ કરી લેવા જોઈએ. તો આ ઉપાય ચૌદ જૂન બે હજાર પચીસને શનિવારનો હતો. મારા તમામ વિડીયો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર હોય જ છે. તમારી ઈચ્છા હોય કે તમને રોજ નોટિફિકેશન મળી જાય, તમને હું વિડીયો મૂકું અને તૈયારીમાં જ તમારા એકાઉન્ટ પર દેખાય, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, વિડીયો તાત્કાલિક તમારા મોબાઈલ પર દેખાશે. ફરી એ કહું, આ મારી જાહેરાત કરવા માટે નથી કહેતો કે મારે બહુ મોટો પરિવાર કરવો છે, આવી બધી કોઈ વાત નથી. જો તમે તમારી જાતે મારી ચેનલને સર્ચ કરીને વિડીયો જોઈ શકતા હોય તો હું તમને એવો કોઈ ફોર્સ નહીં કરું કે તમે બેલ આઇકન દબાવો કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ના, મને કોઈ લોભ નથી. માત્ર એટલું જ કહું છું કે તમે મારા વિડીયોને જો શેર કરી શકો તો તમારો ખૂબ આભાર, કારણ કે તમારા શેર કરવાથી કોઈ બીજા વ્યક્તિ જે મૂંઝાયેલો છે જીવનની અંદર, જેને જીવનમાં સંઘર્ષ નડે છે, એવા વ્યક્તિને આ વિડીયો ઉપાય બતાવશે. તો હનુમાનજી દાદા સૌનું સારું કરે. ફરીથી નવા વિડીયોમાં મળીશું. આપ સૌને મારા જય સિયારામ.